ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધી આદર્શ હાઈસ્કૂલમાં તમારું સ્વાગત છે. ધોરણ બાર, વિષય બીએ, જેમાં પ્રકરણ બે, સંચાલનના સિદ્ધાંતો, પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ. એમાં સૌપ્રથમ પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન. સંચાલન એ સદીઓથી ચાલી આવતી પ્રવૃત્તિ છે. સંચાલન એ શું છે? સંચાલન એ સદીઓથી ચાલતી આવતી પ્રવૃત્તિ છે. ઇતિહાસ પર નજર કરતાં દુનિયાના તમામ દેશોની અનેકવિધ પ્રવૃત્તિઓમાં સંચાલનના તથ્યો જોવા મળે છે. તમે ઇતિહાસમાં નજર કરશો તો દુનિયાની તમામ દરેક પ્રવૃત્તિમાં તમને સંચાલનના તથ્યો જોવા મળતા હોય છે. ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં રાજ્ય વ્યવસ્થામાં અને છત્રપતિ શિવાજી મહારાજના સમયમાં યુદ્ધ રણનીતિની વ્યૂહરચનામાં સંચાલનનો સારી રીતે ઉપયોગ થયેલો જોવા મળે છે. અનેક સંચાલન શાસ્ત્રીઓ, ચિંતકો, વિચારકો અને લેખકોએ સમયે સમય પર સંચાલનની અવધારણાનું મૂલ્યાંકન અને પુનઃવિચારણા કરી નવા નવા સિદ્ધાંતોનું પ્રતિપાદન કર્યું છે. એટલે કે નવી નવી સુધારણા કરી છે, નવી નવી પુનઃરચના કરી છે અને સંચાલનને વિકાસ કર્યો છે. આમ સંચાલનના ખ્યાલનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે અને સમયાંતરે બદલાતો રહે છે, એમાં પરિવર્તનશીલતા રહે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સંચાલન વિચારધારાઓ જુદા જુદા અભિગમ સ્વરૂપે રજૂ થતી રહી છે. ફ્રેડરિક ટેલરથી લઈને Henri Fayol, Gilbreth, Max Weber, Chester Barnard, Peter F Drucker અને સી કે પ્રહલાદ જેવા સંચાલન શાસ્ત્રીઓએ વિવિધ સિદ્ધાંતોના પ્રતિપાદન દ્વારા સંચાલનના સિદ્ધાંતોને યુગાનુકૂળ કરવામાં મહત્વનો ફાળો આપ્યો છે. સંચાલનના સિદ્ધાંતો, એમાં સૌપ્રથમ એનો અર્થ. સંચાલનના સિદ્ધાંતો એ સંચાલકો માટે માર્ગદર્શક ભૂમિકા ભજવે છે. જે સંચાલનના સિદ્ધાંતો છે એ સંચાલકો માટે માર્ગદર્શક ભૂમિકા ભજવે છે, એને માર્ગદર્શન આપે છે. હકીકતમાં સંચાલનના સિદ્ધાંતો એ નિયમો નથી, માત્ર ધારણાઓ, રૂઢિઓ અને અનુભવોનો નિચોડ છે. સંચાલન એ શું નથી? સંચાલન એ માત્ર સિદ્ધાંત નથી, એમાં કેટલીક ધારણાઓ, રૂઢિઓ અને અનુભવોનો પણ સમાવેશ થાય છે. અનુભવના આધારે સંચાલન કરવામાં આવે છે. જુદા જુદા સંચાલન શાસ્ત્રીઓએ જુદી જુદી પરિસ્થિતિમાં મેળવેલ તારણો છે અને તે વ્યવહારુ સાબિત થયા છે.
તેના અમલીકરણથી સચોટ પરિણામો પણ પ્રાપ્ત થયા છે. તેથી આ સિદ્ધાંતો ધંધાકીય એકમ માટે સંચાલન પ્રણાલીનો ભાગ બની જાય છે. ધંધાકીય એકમમાં માનવ વર્તણૂકને સાનુકૂળ કરવા માટે અમુક નિયમો, સિદ્ધાંતો ઘડવા પડે છે. તેથી ધ્યેય સિદ્ધિ સરળ બને આ સિદ્ધાંતોને સંચાલનના સિદ્ધાંતો કહે છે. સંચાલનના સિદ્ધાંતો કોને કહેવામાં આવે છે? સંચાલનના સિદ્ધાંતો ધંધાકીય એકમમાં માનવ વ્યવહારને સાનુકૂળ કરવા માટે જે અમુક નિયમો, સિદ્ધાંતો રચવામાં કે ઘડવામાં આવે છે, જેથી ધ્યેય સિદ્ધિ ધ્યેય સિદ્ધિ પ્રાપ્તિ માટે સરળ સરળ બને અને સરળતાથી થઈ જાય, આ સિદ્ધાંતને સંચાલનના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. એને સંચાલનના સિદ્ધાંત કહેવામાં આવે છે. હવે છે એનો ખ્યાલ એટલે કે કન્સેપ્ટ. સંચાલન એ કળા અને વિજ્ઞાનનો સમન્વય છે. સંચાલન એ શું છે? કળા અને વિજ્ઞાન બંનેનો સમૂહ છે. સંચાલનમાં બંનેનો સમાવેશ થાય છે. વિજ્ઞાન હોવાથી તેમાં સિદ્ધાંતો હોય છે એ સ્વાભાવિક છે. શુદ્ધ વિજ્ઞાનની માફક સંચાલન સિદ્ધાંતો જડ નથી, પરંતુ પરિવર્તનશીલ છે. સંચાલન સિદ્ધાંતોમાં પરિવર્તનને આધારે એમાં અમુક નિયમોમાં પણ પરિવર્તન જોવા મળે છે. સંચાલનના સિદ્ધાંતો માનવ વર્તણૂક સાથે સીધો સંબંધ ધરાવે છે, એટલે કે માનવ વ્યવહાર સાથે સીધો સંબંધ ધરાવે છે. તેથી જ સમયાંતરે તેમાં જરૂરી ફેરફારો કરી નવા સિદ્ધાંતોના ઉમેરાને અવકાશ રહે છે. માનવ વર્તણૂક અને ટેકનોલોજી એવા પરિબળો છે કે જે સમયાંતરે બદલાતા રહે છે. આ પરિવર્તનને પહોંચી વળવા સંચાલનના સિદ્ધાંતોમાં ફેરફાર થતો રહે છે, એટલે કે સંચાલનના સિદ્ધાંતોમાં ફેરફાર કરવામાં આવે છે. સંચાલનના સિદ્ધાંતો એ નિર્ણય ઘડતર અને તેના અમલીકરણ માટેની વિસ્તૃત અને ચોક્કસ માર્ગદર્શિકા છે. સંચાલનના સિદ્ધાંત અનુસાર વિવિધ પ્રોત્સાહનો દ્વારા કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય છે. દાખલા તરીકે, કોઈ એક કર્મચારીની બઢતી અંગેના નિર્ણય માટે તેની નોકરીના વર્ષોને આધારભૂત ગણવામાં આવે છે, જ્યારે અન્ય એકમમાં કર્મચારીની કાર્યદક્ષતાને ધ્યાને લઈ બઢતી આપવામાં આવે છે. હવે છે એનો સ્વરૂપ, જેમાં પહેલું છે સાર્વત્રિક સ્વીકૃતિ. સંચાલનના સિદ્ધાંતો મોટા ભાગના ધંધાકીય એકમોને લાગુ પાડી શકાય છે. સંચાલન એ કોને લાગુ પાડી શકાય છે? સંચાલનના સિદ્ધાંતો મોટા ભાગના ધંધાકીય એકમને લાગુ પાડી શકાય છે. જ્યાં જ્યાં સામૂહિક માનવીય પ્રયત્નોની જરૂરિયાત છે ત્યાં ત્યાં આ સિદ્ધાંતોની આવશ્યકતા રહે છે. જોકે ધંધાકીય એકમના પ્રકાર, સ્વરૂપ, પ્રવૃત્તિ અને કદ મુજબ સંચાલનના બધા સિદ્ધાંતો લાગુ પાડવાની માત્રામાં ફેરફાર હોય છે. જેમ એકમનું કદ હોય એ જ રીતે સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડવાની પદ્ધતિમાં ફેરફાર કરી શકાય છે. પરંતુ મોટાભાગના ધંધાકીય એકમોમાં સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય છે. તેથી સંચાલનના સિદ્ધાંતો સર્વવ્યાપક કે સાર્વત્રિક છે, બધી જગ્યાએ જ એનો ઉપયોગ થાય છે. બીજું છે પરિવર્તનશીલ. સંચાલનના સંચાલનના સિદ્ધાંતો એ જડ તારણ નથી, પરંતુ પરિવર્તનશીલ છે. સંચાલનના સિદ્ધાંતો એ સ્થિર નથી, પરંતુ એ પરિવર્તનને આધારે એમાં પરિવર્તનશીલતા જોવા મળતી હોય છે. સંચાલકને જ્યારે અને જેવી પરિસ્થિતિમાં જરૂર જણાય ત્યાં ત્યાં તેમાં પરિવર્તનશીલતાને અવકાશે છે, એટલે કે પરિવર્તન કરે છે. કેટલીક પરિસ્થિતિમાં આ સિદ્ધાંતો બંધ બેસતા ન જણાય ત્યારે સંચાલકને તેમાં ફેરફાર કરવાની છૂટ રહે છે અને તે ફેરફાર કરી શકે છે. દાખલા તરીકે કાર્ય વિભાજનને સિદ્ધાંત મોટા એકમોમાં એક સમાન રીતે લાગુ કરી શકાય, પરંતુ નાના એકમોમાં તેટલી જ માત્રામાં કાર્ય વિભાજનનો સિદ્ધાંત લાગુ કરી શકાતો નથી. ત્રીજું છે સામાન્ય માર્ગદર્શિકા. સંચાલનના સિદ્ધાંતો એ જુદી જુદી પરિસ્થિતિમાંથી જુદા જુદા નિષ્ણાતો દ્વારા થયેલા અનુભવોની ફલશ્રુતિ છે, અનુભવોનો નિચોડ છે. ધંધાકીય એકમનું સંચાલન કરતી વખતે એકમમાં વિષમ અને જટિલ સમસ્યાઓ આવતી હોય છે. આ દરેક સમસ્યાનું સ્વરૂપ એકમ અનુસાર જુદું જુદું હોય છે. જેમ એકમ હોય છે અને એ જ પ્રકારે તેનું સમસ્યાનું સ્વરૂપ અને એનો અનુભવ હોય છે, જે દરેક પરિસ્થિતિમાં દરેક એકમ માટે એક સરખું પરિણામ આપી શકે તેમ હોતું નથી. તેથી સંચાલનના સિદ્ધાંતો દરેક એકમ માટે ચુસ્ત રીતે લાગુ પાડી શકાય નહીં, પરંતુ સિદ્ધાંતોનો માત્ર એક માર્ગદર્શિકા તરીકે સાનુકૂળ પરિસ્થિતિમાં ઉપયોગ કરી ઈચ્છિત પરિણામો મેળવી શકાય છે. ચોથું છે માનવ વર્તણૂક પર આધારિત. એ શું છે? એ માનવ વ્યવહાર ઉપર આધારિત છે. સંચાલનમાં માનવ કેન્દ્ર સ્થાને હોવાથી સંચાલન સિદ્ધાંતો એ માનવ વર્તણૂક ઉપર મોટી અસર જમાવે છે. સંચાલન એ શું છે? એ સંચાલન સિદ્ધાંતો એ માનવ ઉપર આધારિત હોવાથી એ માનવ વ્યવહાર ઉપર પોતાની મોટી અસર જમાવે છે. સંચાલનના સિદ્ધાંતોને માનવ વર્તણૂક સાથે સીધો સંબંધ રહેલો છે, સીધો સંબંધ છે અને માનવ વર્તણૂકને મનોવૈજ્ઞાનિક બાબત છે જે સંચાલનના સિદ્ધાંતોના અમલ વખતે ધ્યાનમાં લેવી જરૂરી બની જાય છે. પાંચમું પાંચમું છે આકસ્મિકતા. સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડવા માટેનું એક તત્વ આકસ્મિકતા પણ છે. કોઈ એક ચોક્કસ અનિવાર્ય પરિસ્થિતિમાં સિદ્ધાંતોના ઉપયોગ દ્વારા એકમ જરૂરી નિર્ણયો લઈ ધ્યેય સિદ્ધિ સરળ બનાવી શકે છે, જેમ કે કર્મચારીઓને યોગ્ય અને વ્યાજબી મહેનતાણું ચૂકવવું જોઈએ. શું આ યોગ્ય અને વ્યાજબી છે? એ આકસ્મિકતા કે જરૂરિયાતને આધારે અસર કરતા પરિબળોને ધ્યાન લઈ નક્કી કરી શકાય છે.
મહત્વ, જેમાં પહેલું છે સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો. સંચાલનના સિદ્ધાંતો સંચાલકોને વિવિધ પ્રકારની પરિસ્થિતિમાં કેવી રીતે કાર્ય કરવું તે માટે માર્ગદર્શન પૂરો પાડે છે, જેથી સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો થાય છે અને ધંધાકીય એકમની કાર્યપદ્ધતિમાં પણ સુધારો કરી શકાય છે. બીજું છે સંસાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને અસરકારક વહીવટ. ધંધાકીય એકમમાં પ્રાપ્ત થતા માનવ અને ભૌતિક સંસાધનો માટે મોટે ભાગે મર્યાદિત હોય છે. તેનો ઇષ્ટતમ ઉપયોગ કરવો અનિવાર્ય જ હોય છે. ધંધાકીય એકમમાં કેટલીક વખત માનવ અને ભૌતિક સાધનો કેવા હોય છે? મર્યાદિત હોય છે. તેનો ઇષ્ટતમ ઉપયોગ કરવો આપણી માટે અનિવાર્ય બની બની જાય છે. ઇષ્ટતમનો અર્થ એવો થાય છે કે સંસાધનોનો સંચાલનના સિદ્ધાંતો દ્વારા એવી રીતે ઉપયોગ કરવો કે જેથી ઓછામાં ઓછા ખર્ચે અને વધુમાં વધુ લાભ મેળવી શકાય અને બગાડ અટકાવી શકાય. આ બધા નિર્ણયો સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ અને અસરકારક વહીવટમાં થાય છે. ત્રીજું છે વૈજ્ઞાનિક અને તાર્કિક નિર્ણયો માટે જરૂરી. એના માટે મદદરૂપ. નિર્ણયો હંમેશા હકીકત આધારિત, વૈચારિક રીતે લેવાયેલા, હેતુને સુસંગત અને ન્યાયી હોવા જોઈએ. તે ઉપરાંત નિર્ણયો સમયસર, વાસ્તવિકતાપૂર્ણ અને અસરકારક હોવા જોઈએ. સંચાલનના સિદ્ધાંતો સંચાલકોને યોગ્ય નિર્ણય લેવા માટે ચાવીરૂપ ભૂમિકા પૂરી પાડે છે. સંચાલનના સિદ્ધાંતોના ઉપયોગ દ્વારા પક્ષપાત અને પૂર્વગ્રહ વગરના યોગ્ય નિર્ણયો સમયસર લઈ શકાય છે. ચોથું છે બદલાતા જતા ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા. સામાન્ય રીતે તો સંચાલનના સિદ્ધાંતો એ સામાન્ય માર્ગદર્શિકા જ છે, પરંતુ બદલાતી જતી પરિસ્થિતિમાં બદલાતા જતા ધંધાકીય પર્યાવરણને પહોંચી વળવા સંચાલનના સિદ્ધાંતોની જરૂરિયાત પણ રહે છે. પાંચમું છે સામાજિક જવાબદારી અદા કરવા. ધંધો એ સમાજનું અવિભાજ્ય અંગ છે. ધંધો એ શું છે? સમાજનું એક અંગ છે. નફા નફાને ધંધાનો એક ધ્યેય ગણવામાં આવે છે, પરંતુ એકમાત્ર ધ્યેય નથી. સમાજનો વિકાસ અને ઉન્નતિ એ પણ ધંધાકીય એકમના ધ્યેય છે. સંચાલનના સિદ્ધાંતોનો અસરકારક અમલ દ્વારા ધંધાકીય એકમ સરળતાથી સામાજિક જવાબદારીનું લક્ષ્ય સિદ્ધ કરી શકે છે. છઠ્ઠો છે સંશોધન, તાલીમ અને વિકાસ માટે ઉપયોગી. સંચાલનના સિદ્ધાંતો એ સંચાલન વિચારધારાનો મુખ્ય ભાગ છે. સંચાલનના સિદ્ધાંતોના ઉપયોગ દ્વારા જ તાલીમ, શિક્ષણ અને વિકાસનું કાર્ય શક્ય બને છે. જેમ કે હવે વિવિધ ધંધાકીય એકમોમાં નિમણૂક માટે અભિરુચિ કસોટી લેવામાં આવે છે. આ અભિરુચિ કસોટી એ સંશોધનથી તૈયાર કરવામાં આવેલ હોય છે અને સંચાલનના સિદ્ધાંતોના અમલ દ્વારા તેનો ઉપયોગ કરી યોગ્ય કર્મચારીની નિમણૂક કરી શકાય છે અને નિમણૂક કરવામાં આવે છે.
સંચાલનની વિચારધારાઓ, થોટ્સ ઓફ મેનેજમેન્ટ. આમાં કેટલીક વિચારધારાઓનો સમાવેશ થાય છે, જેમાં પહેલું છે પ્રશિષ્ટ વિચારધારાઓ, થોટ્સ ઓફ ક્લાસિકલ થિયરી. સંચાલનની વિચારધારાઓમાં ઓગણીસમી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ તે વિચારધારાઓને પ્રશિષ્ટ વિચારધારાઓ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશિષ્ટ વિચારધારા કોને કહેવામાં આવે છે? જે સંચાલનની વિચારધારાઓ ઓગણીસમી સદીના અંત સુધી જે વિચારધારાઓ રજૂ કરવામાં આવી એ વિચારધારાઓને પ્રશિષ્ટ વિચારધારાઓ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશિષ્ટ વિચારધારાના મુખ્ય પ્રણેતા સંચાલન શાસ્ત્રી Frederick Taylor, Max Weber, Gilbreth, Henry Gantt અને હેનરી ફેયોલ છે. પ્રશિષ્ટ વિચારધારામાં ટેલરનો ફાળો ખૂબ જ મહત્વનો છે. ફ્રેડરિક ટેલરે આપેલ વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો સંચાલન વિચારધારામાં આજે પણ પ્રસ્તુત છે, આજે પણ જોવા મળતું હોય છે. વૈજ્ઞાનિક સંચાલનનો અભિગમ રૂઢિગત પદ્ધતિઓને બદલે સમય અને ગતિના નિરીક્ષણ દ્વારા વૈજ્ઞાનિક રીતે રજૂ થયેલા સિદ્ધાંતોને અપનાવવાની તરફેણ કરે છે. વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતોનું મુખ્ય પ્રદાન વ્યવસ્થાતંત્રમાં વિશિષ્ટીકરણ, ઉત્તેજક વેતન પ્રથા, જવાબદારી અને કાર્યની વૈજ્ઞાનિક રીતે વહેંચણી બાબતે રહેલું છે. પ્રશિષ્ટ વિચારધારામાં હેનરી ફેયોલનું પ્રદાન પણ નોંધપાત્ર રહ્યું છે. તેમણે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપી સંચાલન વિચારધારામાં મહત્વનું યોગદાન આપ્યું. તેમણે ધંધાકીય એકમમાં વિવિધ કાર્યોની સપાટી નક્કી કરી, કાર્યોની મર્યાદા નક્કી કરવાના પ્રયત્ન કર્યા. જુદા જુદા સ્તરે સંચાલકીય ફરજો બજાવવા માટે સંચાલનના સાર્વત્રિક સિદ્ધાંતો માર્ગદર્શિકા રૂપે આપ્યા. આ સિવાય પ્રશિષ્ટ વિચારધારામાં મેક્સ વેબરના અમલદારશાહીના વિચારનું પણ પ્રદાન રહેલું છે. ઓગણીસમી સદીના અંત સુધી ઔદ્યોગિક ક્રાંતિને કારણે ધંધાકીય એકમોનું સ્વરૂપ અને કદ બદલવા લાગ્યા, એમના પરિવર્તન થવું લાગ્યું. પરિણામે પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક મર્યાદાઓને લીધે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થઈ. તેની મર્યાદાઓમાં મુખ્યત્વે નાણાકીય ઉત્તેજનનું વધુ સ્થાન, માનવીય અભિગમનું ઓછું મહત્વ તથા અવૈધિક સંબંધોની અવગણના મુખ્ય છે. બીજું છે નવપ્રશિષ્ટ સંચાલનની વિચારધારાઓ. સંચાલનની પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક ખામીઓને દૂર કરવા માટે કેટલાક સંચાલન શાસ્ત્રીઓએ તેમાં સુધારા કરી નવા અભિગમો પ્રતિસ્થાપિત કર્યા, જેને નવપ્રશિષ્ટ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસમી સદીના અંત ભાગમાં ઔદ્યોગિક ક્રાંતિ પછી એકમો, ઉદ્યોગોનું સ્વરૂપ બદલાયું અને નવી સંચાલન તરેહની જરૂરિયાત ઊભી થઈ. વીસમી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોના હોથોર્ન પ્રયોગો આ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો. તેથી એલ્ટન મેયોને નવપ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કહે છે. આ તમારે એમસીક્યુમાં આવી શકે છે. નવપ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કોણ છે? તો એલ્ટન મેયોન છે. નવપ્રશિષ્ટ વિચારધારા સંચાલન અંગે વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન પર ભાર મૂકે છે. પ્રશિષ્ટ વિચારધારાઓને જ આધાર રૂપે રાખી નવપ્રશિષ્ટ વિચારધારામાં અવૈધિક વ્યવસ્થાતંત્ર, માનવ વર્તન, માનવ સંબંધો, પ્રેરણા વગેરે તથ્યોનો ઉમેરો થયો. આ બધા આમાં ઉમેરવામાં આવ્યું. આ વિચારધારામાં મુખ્યતઃ Elton Mayo, Alexis Licht, Herzberg, Christ, Argyris, McGregor અને માસ્લો મુખ્ય યોગદાનકર્તાઓ છે. સામાજિક તંત્ર વિચારધારા અને સામાજિક વ્યવસ્થા વિચારધારા મુખ્ય છે. જેમાં માનવ વર્તનવાદી વિચારધારા નીચે મુજબ છે. જેમાં પહેલું છે વર્તન સંબંધી વિચારધારા, થોટ્સ ઓફ બિહેવિયર રિલેટેડ. સંચાલન એ અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા છે. સંચાલન એ શું છે? સંચાલન એ અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા છે. તમે તમારા માણસનો સાચવો, તમારા માણસો બાકીનું તમારું બધું સાચવી લેશે. તેમ કર્મચારી કે વ્યક્તિ કે એકમમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. વ્યક્તિ એ શું છે? એકમમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. સંચાલન વ્યક્તિ મારફતે થતું હોવાથી સંચાલનનો અભ્યાસ આંતરવ્યક્તિ સંબંધોનો અભ્યાસ બની રહ્યું છે. સંચાલકીય કાર્યનું અગત્યનું કેન્દ્રબિંદુ માનવ વર્તન અને માનવ સંબંધોનું છે. તેથી વર્તન સંબંધી વિચારધારા મનોવૈજ્ઞાનિક તારણોના ઉપયોગ દ્વારા કર્મચારીઓના કાર્ય સંતોષ અને કાર્યક્ષમતા વધારવા ઉપર ભાર મૂકે છે. વર્તન સંબંધી વિચારધારામાં આંતરમાનવીય સંબંધો, અભિપ્રેરણા, નેતૃત્વ, માહિતી સંચાર પ્રક્રિયા, ઔદ્યોગિક ઝઘડાઓના નિકાલ વગેરે જેવા ખ્યાલોનો સમાવેશ થાય છે. આ અભિગમ વધુ પડતો મનોવૈજ્ઞાનિક હોવાથી તેમાં આર્થિક પરિબળની ક્યાંક અવગણના થઈ હોય તેવું ગણાય છે. ઉત્પાદકતાને ભોગે માનવ સંબંધની જાળવણી થઈ શકે નહીં તેવું કેટલાક લેખકોનું તાર્કિક વિધાન છે, જે આ અભિગમની મુખ્ય મર્યાદા માનવામાં આવે છે.
આધુનિક વિચારધારાઓ. ઈસવીસન ઓગણીસો સાઠ પછી ઉદ્યોગો અને ધંધાકીય એકમોના સ્વરૂપમાં પરિવર્તન આવ્યું, એમાં પરિવર્તન કરવામાં આવ્યું. પરિણામ સ્વરૂપે સંચાલનના વિશિષ્ટ અભિગમની જરૂરિયાત ઊભી થઈ. સંચાલન માત્ર એક ધંધાકીય એકમનું ક્ષેત્ર ન રહેતા સંચાલકોનો વિશિષ્ટ વ્યાવસાયિક વર્ગ આ સમય દરમિયાન ઊભો થયો. સંચાલનની સાથે મનોવૈજ્ઞાનિક, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગની પણ આ વિચારધારામાં હિમાયત કરવામાં આવી છે. આ વિચારધારામાં કેટલાક એવા સંચાલન શાસ્ત્રીઓનું પોતાનું પ્રદાન આપ્યું છે, પોતાનું યોગદાન પણ આપ્યું છે.